નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લા પંચાયતના સ્થળાંતર દરમિયાન ભંગાર કાર ખસેડવામાં 80,000નો ધુમાડો.
રૂપિયા 84 લાખના ખર્ચમાં તપાસ રિપોર્ટ હજુ બાકી. સાવ કંડમ ગાડીઓ સંપૂર્ણ બંધ હાલતમાં હોવાથી ટોઈંગ વાનથી ખસેડવી શક્ય નહીં હોવાને કારણે ક્રેનની મદદ લેવી પડવાનો તંત્રનો બચાવ. રાજકોટ જિલ્લા પંચાયતમાં 36 પૈકી 30 સભ્યોની જંગી બહુમતી સાથે ભાજપનું શાસન છે ને સબળ વિરોધ પક્ષ નહીં હોવાથી સત્તાધીશોને મોકળું મેદાન મળી ગયું હોય એમ વહીવટ ચાલી રહ્યો હોવા મુદ્દે વારંવાર વિવાદના વંટોળ સર્જાતા રહે છે. થોડા દિવસો પહેલા સ્થળાંતર પાછળ કરવામાં આવેલા રૂપિયા 84 લાખના ખર્ચના ખાસ ટીમ દ્વારા તપાસ ચાલુ છે. તે સ્થળાંતરમાં ભંગાર કાર ખસેડવામાં પાછળ રૂપિયા 80,000નો ધુમાડો કરાયો ખુલતા ચકચાર જાગી છે. રાજકોટ જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ નિર્માણ પામી રહ્યું હોવાથી એકાદ વર્ષથી મોચી બજાર સ્થિત જૂના કોર્ટ બિલ્ડિંગમાં સ્થળાંતર કરવામાં આવ્યા છે, જેમાં સાફ સફાઈ, ફર્નિચર હેરફેર, રિપેરિંગ કામ, ચેમ્બર સેટઅપ વગેરે પાછળ અધધ રૂપિયા 84 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. જેમાં કૌભાંડ થયાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવતા વિશેષ તપાસ સમિતિની રચના કરીને 15 દિવસમાં રિપોર્ટ સોંપવાની ડીડીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે, જે તપાસનો હવે એક સપ્તાહ બાકી છે. તે જૂન 2024થી ઓક્ટોબર 2024 સુધી રિનોવેશન અને શિફ્ટિંગની કામગીરીમાં ભંગાર કાર પાછળ રૂપિયા 80,000નો ખર્ચ પણ શંકાના દાયરામાં આવી ગયો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને કારોબારી ચેરમેન પીજી ક્યાડાએ થોડા દિવસો પહેલા સ્થળાંતર ખર્ચના વિવાદ સામે જાહેર કરેલા હિસાબમાં ઉલ્લેખ છે કે જૂની જિલ્લા પંચાયત કચેરીમાં 10 જેટલી વિવિધ શાખાની કંડમ કરવાની થતી ગાડીઓને ક્રેનમાં ચડાવીને કોર્ટ બિલ્ડિંગના કેમ્પસમાં મૂકવાનો ખર્ચ રૂપિયા 80,000 થયો છે. જે ગાડીઓ સંપૂર્ણ બંધ હાલતમાં હોવાથી ટોઈંગ વાનથી ખસેડવી શક્ય નહીં હોવાથી ક્રેનની મદદ લેવી પડી છે. આ મુદ્દે વિપક્ષ નેતા મનસુખ સાકરે આક્ષેપ કર્યો હતો કે ભંગારમાં પણ કોઈ ભાવ ન પૂછે એવી કંડમ ગાડીઓનો નિકાલ કરી નાખવાને બદલે માત્ર અડધો કિલોમીટર શિફ્ટિંગ પાછળ રૂપિયા 80,000નો ધુમાડો કરવો વ્યાજબી નથી. TV18 Gujarati, Rajkot.